નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાને જ્યારે દસેક દિવસ બાકી હોય તો આ દસ દિવસ દરમિયાન એવું શું કરી શકીએ કે આપણી ચિંતાઓ દૂર થાય, આપણા બધા વિષય પુનરાવર્તન થઈ જાય અને આપણને ખૂબ સારા માર્ક્સ મળે. તો એને ધ્યાનમાં રાખીને દસ દિવસનો અહીંયા આપેલો કાર્યક્રમ એ નક્કી કરેલો છે. એક વખત આખા કાર્યક્રમમાં નજર માર લો, વિડીયોને પોઝ કરી દો. પછી હવે આ કાર્યક્રમ પ્રમાણે સવારે સાત વાગે, બપોરે એક વાગે, સાંજે સાત વાગે રોજ ત્રણ ટેસ્ટ આવનારા દસ દિવસ તમને મળશે. એટલે ત્રીસ ટેસ્ટમાં આપણે ત્રણ હજારથી વધારે પ્રશ્નો સોલ્વ કરીશું, જેની પાછળનો આપણો હેતુ છે કે પરીક્ષામાં બેઠે બેઠા પ્રશ્ન પૂછાઈ જાય, આપણી ભૂલો થતી હોય તો સુધરી જાય. આ ટેસ્ટોની આ ત્રણ હજાર પ્રશ્નોની ફી માત્ર સો રૂપિયા રાખી છે અને અઢાર રૂપિયા જીએસટી, એટલે એકસો અઢારમાં તમને આ આખે આખી દસ દિવસની ટેસ્ટ સિરીઝ મળશે. હેતુ એટલો છે કે ગુજરાતના તૈયારી કરવાવાળા તમામ વિદ્યાર્થી અને એમાં ખાસ કોન્સ્ટેબલની પરીક્ષા આપવાના છે એ બધા મિત્રો જોડાય, જેથી આપણને ખબર પડે કે સેમ પ્રશ્નમાં આપણી રેન્જ કેવી છે, કેટલા આપણા કરતાં વધારે છે, કેટલા આપણા કરતાં ઓછા છે, હજી આપણે કયા વિષયમાં વધારે મહેનત કરવી છે. આ બધા પ્રશ્નોનું સમાધાન મળી જાય. મારા તરફથી જેટલું ડાઉન થવાતું હતું એટલું હું થવાની પૂરેપૂરી મેં કોશિશ કરી છે. હવે તમે મેક્ઝિમમ તમારા મિત્ર સાથે શેર કરી અને બધા મિત્રો જોડાઓ. એપ્લિકેશનમાં મોક ટેસ્ટમાં જશો એટલે પહેલો જ ઓપ્શન તમને આપેલો છે, પેમેન્ટ કરશો એટલે ડાયરેક્ટ ચાલુ થઈ જશે. પાંચ તારીખે સવારે સાત વાગે જે આપણે આ સિરીઝ ચાલુ કરીએ છીએ, ચૌદ તારીખ સુધી સાંજ સુધીમાં આપણે બધે બધા વિષયો એને કવર કરી લેવાના છે. સંપૂર્ણ બસો માર્ક્સનો સિલેબસ, એના ઉપર છેલ્લી ફાઇનલ નજર એક નાખી લઈએ તો રાહ ના જોતા મહેરબાની કરીને આ આ પ્રયત્નમાં ચોક્કસથી સાથ આપજો, જેથી કરીને તમારું પુનરાવર્તન થઈ જાય અને સારામાં સારું આપણે સ્કોર કરી શકીએ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.